અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. અંકલેશ્વરના સારંગપુરની મદની નગરમાં એક મકાનમાં તસ્કરો ચોરી કરી ફરાર થઈ જતા રહીશોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. તસ્કરો સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની ચોરી કરી ફરાર. અંકલેશ્વરના સારંગપુર ગામની મદની નગર-૨ સોસાયટીમાં મધરાતે તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડા 20 હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના સારંગપુર ગામની મદની નગર-૨ સોસાયટીમાં રહેતા મુઝમીર મલિક રાતે પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા 20,000 રૂપિયા અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી થઈ હોવાનું માલુમ પડતા મુઝમીર મલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. જો કે કુલ કેટલી કિંમતના સોનાના દાગીનાની ચોરી થઈ હતી તે અંગે સત્તાવાર માહિતી સાંપડી શકી નહોતી. Yakub Patel, Bharuch.
મારું નામ મલિક મુઝમ્મિલ છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે મારા ઘેર મદની પાર્ક, હોમ નંબર 63 A63માં જે રાત્રે 1 વાગ્યાથી 3 વાગ્યા દરમિયાન ચોરી થઈ છે, જેમાં લગભગ આશરે સોનાની ચેનો, 10 ચેનો અને ચાંદીની વસ્તુઓ અને રોકડા આશરે 20,000 રૂપિયા ચોરી થયા છે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને જાણ કરી દીધી છે. પોલીસ આવીને ચેકિંગ કરીને ગયા છે. જસ્ટ કેસ ચાલુ છે.
ટોટલ કેટલાની ચોરી થઈ છે?
ટોટલ આશરે 5 લાખ જેવા.